Hello friends, welcome to Ayurvedic Vanaspati and Health. આજના એપિસોડમાં આપણે આ હળજોડ વનસ્પતિ છે તેના વિશે માહિતી મેળવીશું. આમ તો આ હળજોડનો એક વિડીયો મેં આઠ નવ મહિના પહેલાં મૂકેલો, પણ ત્યારે મારો આ છોડ ખૂબ નાનો એવો હતો. અત્યારે આપ જોઈ શકો છો, પહેલો તમે વિડીયો જોશો ને અત્યારનો જોશો તો તમને એમાં ખૂબ ડિફરન્સ દેખાશે. અત્યારે મારો આ છોડ એકદમ ઘેઘૂર થઈ ગયો છે અને આનો એટલો બધો લોકોએ ઉપયોગ કર્યો છે. હળજોડ, હળસાંકળ, અસ્થિભંગના નામે ઓળખાતી વનસ્પતિ હાડકાના બધા જ રોગ માટે અમોઘ ઔષધ. સાંધાનો ઘસારો, સાયટિકા, તમને સાંધા બદલવાનું કીધું છે, ની રિપ્લેસમેન્ટ કે હિપ હિપ જોઈન્ટ રિપ્લેસમેન્ટ, તો એ કરતાં પહેલાં એકવાર તમે આ હાડ સાંકળનો ઉપયોગ ચોક્કસ કરો એવો મારો તમને આગ્રહ છે. ઉપયોગ સાવ સરળ છે. આ હાડજોડનો પ્લાન્ટ છે ને એ તમને કોઈ પણ નર્સરીમાં પચાસ રૂપિયા મળી જશે. ઘરે કુંડામાં, અમારા ઘરની બાલ્કનીમાં કુંડામાં જ મેં વાવેલો છે. જો આપ જોઈ શકો છો, મારા ઘરની બાલ્કનીમાં જ છે. તો તમારે શું કરવાનું છે કે આ જે પ્લાન્ટ છે એનો આવડો એક ટુકડો લેવાનો છે. આટલો એક ટુકડો તમે કાપ્યો. હવે આના એકદમ આને ધોઈ સરસ મજાનો અને નાના નાના ટુકડા કરી દેવાના અને એને ખાંડીમાં ખાંડી નાખો અથવા મિક્સરમાં ક્રશ કરી નાખો. અને પછી એમાં થોડું થોડી હળદર અને થોડું મધ ભેળવો અને ચમ મિક્સ કરીને ચમચીમાં લો, સાથે થોડું વોર્મ વોટર લો. સવારે નરણા કોઠે આ ચમચીમાં લીધેલું જે દ્રવ્ય છે તેને ચાટી જાઓ અને તરત જ ઉપર પેલું વોર્મ વોટર પી જાઓ, પાણી પી જાઓ. ગળામાં વધારે વાર આ રહેવા દેવાનું નથી. ગળામાં રહેશે તો ખજવાળ આવશે. જો કે ખજવાળથી ગભરાવાની જરૂર નથી, એ થોડીક વારમાં મટી જશે, પણ આખો દિવસ તમને પછી ઇરિટેટ થયા કરે. એટલે તરત જ પી જવાનું, ગળામાં વધારે વાર આને રહેવા દેવાનું નથી. આ ખૂબ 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 હાડકાના રોગો માટે ફાયદાકારક વનસ્પતિ છે. એકવીસ દિવસનો પ્રયોગ હોય છે. તમે એકવીસ દિવસ સવારે નરણા કોઠે આ પ્રયોગ કરો અને પછી પણ જરૂર હોય તો વર્ષમાં તમે ત્રણ ચાર વખત આ પ્રયોગ કરી શકો છો. બાળકોને પણ તમે ક્યારેક ક્યારેક આપી શકો છો. દસ બાર વર્ષના બાળકો હોય ત્યારથી માંડી અને વૃદ્ધ સુધી કોઈ પણ વ્યક્તિ આ પ્રયોગ કરી શકે છે. તમને કંઈ તકલીફ નથી તો પણ અઠવાડિયે એકવાર આ પ્રયોગ ચોક્કસ કરો. તમારા હાડકાં મજબૂત રહેશે, સાંધાની વચ્ચેનું દ્રવ્ય છે એ ઘસારો અટકાવશે, નવું બનશે અને તમારા હાડકાની મજબૂતાઈ વધશે. એમાં જે પોલાણ હશે તે બધું ઘટશે અને તમારું શરીર સ્વસ્થ રહેશે. આશા છે કે આપ આ વનસ્પતિનો લાભ અવશ્ય લેશો. Thank you.